તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 3 દિવસ Gujarat મુલાકાતે આવી રહ્યા છે, જેમાં પીએમ મોદીનું 2 દિવસનું અત્યંત વ્યસ્ત શેડ્યુલ છે. પીએમ મોદી રવિવારે સાંજે 4:30 વાગે એરપોર્ટ પર પહોંચશે. ત્યાંથી તેઓ સીધા વડસર જશે, જ્યારે વડસર એરફોર્સ સ્ટેશન તૈયાર કરેલા નવા ઓપરેશન કોમ્પ્લેક્સની મુલાકાત લેશે, જે બાદ રાજભવન પહોંચશે ને રાત્રિ રોકાણ કરવાના છે. 16 સપ્ટેમ્બરે મહાત્મા મંદિર ખાતે ગ્લોબલ રિન્યુએબલ એનર્જી સમિટમાં ઉપસ્થિત રહેવાના છે, જે બાદ ગાંધીનગરના સેક્ટર 1ના મેટ્રો સ્ટેશનની પણ મુલાકાત લેશે. મેટ્રોમાં ગિફ્ટ સિટી સુધી ટ્રાવેલ કરશે, જે બાદ અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં પણ સભાને ગજવવાના છે. તો 16 સપ્ટેમ્બરે વડાપ્રધાન ગાંધીનગરમાં વિવિધ કાર્યક્રમોમાં ભાગ લેશે, જ્યારે કે 17 સપ્ટેમ્બરે સવારે 9 વાગે ઓડિશાના ભુવનેશ્વર જવા રવાના થવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી Gujarat મુલાકાતે આવી રહ્યા છે ત્યારે તેઓનું જે શેડ્યુલ છે ઘણું બિઝી રહેવાનું છે, કારણ કે 15 સપ્ટેમ્બરે સાંજે 4:30 વાગે અમદાવાદ એરપોર્ટ પર તેમનું આગમન થશે. સાથે જ એરપોર્ટથી સીધા વડસર એરફોર્સ સ્ટેશન તેઓ જવાના છે. તો વડાપ્રધાનની 3 દિવસની મુલાકાત છે. વડસર એરફોર્સ સ્ટેશને તૈયાર કરેલા નવા ઓપરેશન કોમ્પ્લેક્સની તેઓ મુલાકાત પણ લેવાના છે. સાંજે 6 વાગે રાજભવન જશે અને ત્યાં રાત્રિ રોકાણ કરવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. વ્યસ્ત શેડ્યુલ રહેવાનું છે. રાજભવનમાં અલગ અલગ બેઠકોનું આયોજન પણ થઈ શકે છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી ગુજરાતની મુલાકાતે છે. વડાપ્રધાન તરીકેના ત્રીજા કાર્યકાળમાં પહેલી વખત Gujarat મુલાકાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે. વડસર એરફોર્સ સ્ટેશને તૈયાર કરેલા નવા ઓપરેશન કોમ્પ્લેક્સની તેઓ મુલાકાત લેવાના છે. તો 16 સપ્ટેમ્બરે રિન્યુએબલ એનર્જીને લઈને આયોજિત એક્સપો ખુલ્લો મૂકશે. અમદાવાદ ગાંધીનગર મેટ્રો સેવાનું પણ લોકાર્પણ કરવાના છે. વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે વડાપ્રધાન. તેમની Gujarat મુલાકાત ઘણી વ્યસ્ત શેડ્યુલમાં રહેવાની છે. તેઓ વડાપ્રધાનના ત્રીજા કાર્યકાળમાં પહેલી વખત Gujarat મુલાકાતે આવી રહ્યા છે. તો વડાપ્રધાન 3 દિવસ માટે Gujarat આવી રહ્યા છે ત્યારે આ વિશે વધુ માહિતી માટે આપણી સાથે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, વડાપ્રધાન મુલાકાતે આવી રહ્યા છે, જે ત્રીજો કાર્યકાળ એમનો શરૂ થયો છે વડાપ્રધાન તરીકેનો, પહેલી વખત Gujarat મુલાકાતે આવી રહ્યા છે અને તેમનો બર્થડે પણ આવી રહ્યો છે. કેવી રીતે જોઈ શકાય તેમની મુલાકાતને?
કૃષ્ણા, વડાપ્રધાન માટે એવું કહેવાય છે કે જ્યારે તેઓ અહીંયા સીએમ હતા અને પછી 2014 પછી ગયા તો દરેક તેમનો જે 17મી સપ્ટેમ્બરે જન્મદિવસ છે તેની આસપાસ તેઓ ગુજરાતમાં રહેતા. જ્યારે તેમના માતાજી જીવિત હતા અહીંયા ત્યારે તેઓ અહીંયા આવતા અને તેમના આશીર્વાદથી માંડીને તમામ વસ્તુઓ એ કાર્યક્રમ કરતા. પણ આ વખતનો જે કાર્યક્રમ છે એમાં બે વસ્તુનો ફેરફાર છે. એક, 2014 જેવી સ્થિતિ નથી, 2014 અને 2019 જેવી. આ 2024માં જે સ્થિતિ છે એ હવે પ્રોપર પ્રધાનમંત્રી તો છે પણ એ ભાજપના પ્રધાનમંત્રી નથી, તે એનડીએના પ્રધાનમંત્રી છે, એટલે થોડી શાખ જરૂરથી નીચે છે. પણ ગુજરાતમાં પણ તમે જુઓ તો એક સીટ ઓછી આવી હતી, એટલે પણ તેમના જે સ્વાગત માટે, તેમના લોકો માટે તમે જુઓ જે કાર્યક્રમો તય નિશ્ચિત કરાયા છે. આજે તેઓ આવશે 4:30 વાગે, એના પછી વડસર અને કાલે આખો દિવસ તેમનો વ્યસ્ત કાર્યક્રમ અને પરમ દિવસે જે દિવસે તેમનો જન્મદિવસ છે તે દિવસે તેઓ સવારે 9 વાગે નીકળીને ભુવનેશ્વર ઓરિસ્સા જતા રહેવાના છે, કારણ કે ત્યાં પણ ઓરિસ્સામાં તેમની સરકાર છે, એ બધી સીટો ત્યાં જીત્યા છે અને એટલે જ્યારથી અયોધ્યાથી હાર્યા છે ત્યાંથી જય શ્રી રામ છોડીને તેઓ જય જગન્નાથ કરતા થઈ ગયા છે. સવાલ એ છે કે તેઓ આવશે અને 1 લાખ લોકોને ભેગી કરવાની ગણતરી છે. કેટલો મોટો ખર્ચો, કેટલો મોટો તામઝામ, કેટલો મોટી વ્યવસ્થાઓ, 1 લાખ લોકોને કઈ રીતે બસોમાં ભરીને લાવવામાં આવશે. એટલે આજનો દિવસ તો ઠીક છે, પણ કાલનો દિવસ અમદાવાદીઓ માટે જરૂરથી હેરાનગતિનો રહેવાનો છે, કારણ કે મોટી મોટી જાહેરાતો, કારણ કે વડાપ્રધાન ઈચ્છે તો એ દિલ્હીમાં બેસીને ઘણી બધી જગ્યાએ તેઓ વિડીયો કોન્ફરન્સથી ઉદ્ઘાટન કરી શકે છે. રેલવેનું ઉદ્ઘાટન કરવું હોય તો તે ગ્રીન સિગ્નલ આપી શકે છે, પણ તેમને ગુજરાત આવવું છે, ગુજરાત સાથે ખાસ લાગણીઓ, કારણ કે વડાપ્રધાન માટે એવું કહેવાય છે, ખાસ કરીને નરેન્દ્ર મોદી માટે, કે તેમનો કોઈ પણ જે એક્શન હોય છે એમાં પોલિટિક્સ હોય છે, કારણ કે તે ફૂલ ટાઈમર જે પોલિટિશિયન છે. હવે તેઓ સમજો પરમ દિવસે આવશે, મેટ્રોનું જે બાકીનું ઉદ્ઘાટન છે એ કરશે, તમામ જે ભીડ છે તે રિન્યુએબલ એનર્જી ઉપર ગાંધીનગરમાં પણ કરવાના છે અને દેખાડવાનો પ્રયત્ન કરવાના છે કે ગુજરાત કેટલું આગળ વધી રહ્યું છે. સાથે જે અમદાવાદમાં પણ જે મોટી સંખ્યામાં લોકો સાથે જે વાતચીત છે કે જે કાર્યક્રમો છે એ તમામ વસ્તુઓ કરવાના છે. હવે આગામી દિવસોમાં પ્લાનિંગ શું? કારણ કે ગુજરાતની અંદર બુલેટ ટ્રેન પણ છે, એને લઈને પણ સમીક્ષા થશે, કારણ કે તેઓ ત્યાં જઈને રાજભવનમાં રોકાવાના છે, કેટલીક મિટિંગો પણ કરવાના છે. ગુજરાતની શું રાજનીતિક પરિસ્થિતિ છે, આગામી દિવસોમાં પણ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવવાની છે, એ સિવાય પણ બીજી વસ્તુઓ થવાની છે 2027ને લઈને. એટલે એટલું જરૂરથી કહી શકાય કે વડાપ્રધાનની આ જ્યારે પણ કોઈ પણ રાજ્ય, માત્ર ગુજરાત નહીં, જ્યારે પણ કોઈ પણ રાજ્ય જ્યારે માં તેઓ પ્રવાસ કરતા હોય છે તો એની અંદર માત્ર એક વસ્તુ થતી નથી, માત્ર 5-7 વસ્તુઓને સાથે તેઓ જે સાંકળતા હોય છે, જેમાં રાજનીતિક વસ્તુ પણ હોય, વિકાસની વાતો પણ થતી હોય, ધાર્મિક વાતો. તમે જુઓ તેઓ જ્યારે અહીંયા આવશે ત્યારે તેઓ જે સોમનાથ ટ્રસ્ટ છે એની બેઠક પણ કરશે કે એનું ડેવલપમેન્ટ કઈ રીતે કરી શકાય, એને આગળ કઈ રીતે વધારી શકાય, એને લઈને પણ ચર્ચા થવાની છે, કારણ કે તેઓ સોમનાથ ટ્રસ્ટના જે મુખ્ય ટ્રસ્ટી પણ છે. એટલે માત્ર એક વસ્તુ થતી નથી, પણ આની અંદર જે વાત કહેવામાં આવી કે 17મી તારીખે તેઓ અહીંયા રહે, તો 17મી તારીખે તેઓ કદાચ જગન્નાથપુરીના જઈને ત્યાં દર્શન કરે અને ત્યાં આગળ આશીર્વાદ લે. પણ આખું તમે જુઓ, કરોડો રૂપિયાનું જે ઉદ્ઘાટન અને જે લોકો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે મેટ્રોનું કે ગાંધીનગર સુધી લંબાવવાનું, એની અંદર પણ તેઓ જશે અને હજુ પણ કઈ કઈ રીતે વધારે સુવિધા વધારી શકાય તેને લઈને પણ કદાચ ચર્ચા કરાય. પણ કુલ મળીને એક વાત જરૂર છે કે વડાપ્રધાનની Gujarat પ્રવાસથી ગુજરાતને શું ફાયદો થશે તેનો પ્રશ્ન જે છે એ જરૂરથી કોંગ્રેસ ઉપાડી રહી છે. તમે જુઓ, કાલે જ ફોરેસ્ટના જે ઉમેદવારો હતા તેમણે એક વિડીયો વાયરલ કર્યો હતો કે વડાપ્રધાન અહીંયા આવે છે તો કમસે કમ તેમના ફોરેસ્ટની વાતો જે છે, જે ફોરેસ્ટમાં ઉમેદવારો છે તેમની વ્યવસ્થાઓ કે તેમની પરીક્ષાઓને ધ્યાનમાં લેવામાં આવે. એટલે ગુજરાતમાં જે પ્રકારના આંદોલન ચાલી રહ્યા છે તે આંદોલનને પણ કઈ રીતે વડાપ્રધાન સાથે સાંકળવામાં આવે. તમે જુઓ, કાલે જ જે પેનડાઉનની જાહેરાત કરી હતી કર્મચારીઓએ, 5 મંત્રીઓના સમૂહે તેમની સાથે બેઠક કરી અને જે એના પદાધિકારીઓ હતા એમને દબાવવામાં આવ્યા કે ખબર નહીં શું, પણ એ પેનડાઉન જે 17મી એમણે જાહેરાત કરી હતી એનું સુરસુર્યું થઈ ગયું, એને લઈને પણ કર્મચારીઓમાં રોષ છે. એટલે મલ્ટિપલ ડાયમેન્શનથી જો તમે જોવા જાઓ તો વડાપ્રધાનથી આવવાથી ગુજરાતને શું ફાયદો? કારણ કે જો કાશ્મીરમાં જઈને એ કહેતા હોય કે વિદ્યાર્થીઓને અમે 3000 રૂપિયા છાત્રવૃત્તિ આપશું, મહારાષ્ટ્રમાં 1500 મહિલાઓને એમના ખાતામાં જમા કરાવીશું, યુવાઓને 8થી 6 હજારથી 10,000 આપીશું, તો ગુજરાતને શું, ગુજરાતના યુવાઓને શું? જો તમે મહારાષ્ટ્રમાં વીજળી મફત આપી શકતા હો અને તમે એ જ વાતો કાશ્મીરમાં કરતા હો અને એ જ વાતો હરિયાણામાં કરતા હો, તો પછી ગુજરાતને શું? એ પ્રશ્નો પૂછાવું સ્વાભાવિક છે અને કોંગ્રેસ જે છે એ આ જ વાત લઈને આક્રમક છે. કૃષ્ણ.
જી જી જી, આભાર અનિલ, સમગ્ર માહિતી આપ.